નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા તાલુકાના લીખાળા ગામે સમસ્ત કોળી યુવા સંગઠનની ભવ્ય મિટિંગ યોજાઈ. સાવરકુંડલા, તારીખ 26 ઓગસ્ટ 2025. સાવરકુંડલા તાલુકાના લીખાળા ગામે સમસ્ત કોળી યુવા સંગઠન દ્વારા એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મોટા ઝીંઝુડા, નાના ઝીંઝુડા, પીઠવડી, વંડા, શેલણા, ફીફાદ, જેજાદ, ડેડકડી, છાપરી, ગાધરકડા, સાવરકુંડલા, નેસડી, ભેકરા અને વિરડી ગામના યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મિટિંગનો મુખ્ય ઉદ્દેશ કોળી સમાજને નવી દિશા આપવાનો, સમાજની તમામ સંગઠનોને એક મંચ પર લાવવાનો અને સમાજને રાજકીય, આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે સશક્ત બનાવવાનો હતો. આ મિટિંગમાં સંગઠનને મજબૂત કરવા ગામડે ગામડે ગ્રામ્ય સમિતિઓની રચના કરવાની યોજના બનાવવામાં આવી. લાયકાતના આધારે વિભાગીય કામગીરી સોંપવા અને આયોજનબદ્ધ રીતે સંગઠન આગળ લાવવા ગંભીર ચર્ચા થઈ હતી. વધુમાં સંગઠનમાં ઠરાવ સિસ્ટમ દ્વારા નિર્ણયો લેવાની અને ચોક્કસ સમયગાળામાં કામગીરી પૂર્ણ કરવાની પ્રક્રિયા અંગે વિગતવાર જાણકારી આપવામાં આવી. આનાથી સંગઠનની કાર્યક્ષમતા અને પારદર્શકતા વધે તેમજ સમાજના ઉદ્દેશોને ઝડપથી હાંસલ કરવામાં મદદ મળશે. મિટિંગમાં સમાજને મળતા અધિકારોની જાણકારી આપવામાં આવી અને યુવાનોને એકજૂટ થઈને સમાજના વિકાસ માટે કામ કરવાનો સંકલ્પ લેવડાવ્યો. આગામી સમયમાં આવા આયોજનો દ્વારા સમાજને વધુ મજબૂત અને સંગઠિત બનાવવાની હાકલ કરવામાં આવી.
આજની આ લીખાળા ગામની અંદર સમસ્ત યુવા કોળી સંગઠનની મિટિંગ મળી હતી, જેની અંદર સમાજના યુવાનો, વડીલો, બધા જ લોકો ખાસી બહોળી સંખ્યાની અંદર જોડાણા હતા. કોળી સમાજની અંદર આવનારા દિવસોની અંદર સમાજ શૈક્ષણિક રીતે, સામાજિક રીતે અને રાજકીય રીતે કઈ રીતે આગળ વધી શકે એનું મનોમંથન, એની ચર્ચા કરવામાં આવી. સમાજને એક તાતણે બાંધવા માટે કોળીની અંદર ચાલતા તમામ સંગઠનો એક મંચ ઉપર લાવવા માટે બધા જ લોકોએ હાકલ કરી છે અને સમાજના તમામ વડીલો અને યુવાનોનો બધા જનો ખૂબ સારો સાહ સહકાર અમને મળ્યો છે. આવનારા દિવસોની અંદર સમાજ ખૂબ રાજકીય રીતે, સામાજિક રીતે આગળ વધે તેવું આ બધા જ લોકોએ અહીંયાથી બધા લોકોને આહવાન કર્યું છે. જય કોળી સમાજ, જય માંધાતા.
Subscribe now and press the bell icon. Never miss an update.